હું આજે પહોંચી ગયો તો અમારા ગામમાં, કારણ કે અમારા ગામમાં ગણેશ બાપા લાવવાના હતા અને આ બધા અમે રાતના બહુ મહેનત કરીને અમે આખું સ્ટ્રક ઊભું કરવાના. પણ આ બધું અમે રાતના જ કામ કરતા હતા, કારણ કે દિવારા કોઈ ભેગા ન થાય એટલે રાતે અમે બધા ભેગા મળીને આ ટ્રક અમે ઊભું કરતા હતા. છતાં પણ વરસાદના અમુક અમુક આવતા એટલે કામ અમારું પૂર્ણ ન થતું. ગણેશ બાપા લાવવા માટે ફક્ત એક જ દિવસ રહ્યો હતો, એટલે અમે ફટાફટ બધા એક સાથે કામ કરવા માટે વર્ગી ગયા છે. પણ અમને થોડી ખબર હતી કે અમે જે આ ફિટ કરીએ એ અલગ થવાનું છે, એટલે બધા પાછા મળી અને પાછું ખેંચવી અને વ્યવસ્થિત ફિટિંગ કર્યું. હું કે ભાઈ, આપણે આમાં વધારે ખબર ન પડે, તમારી રીતે કરી લ્યો. ને સરસ મજાનું અમે આ ટ્રસ્ટ ઊભું કરી દીધું. ને હવે છે ને હું કહું હું સૂઈ જાઉં, કાલે પાછો આવી. એટલે હું કાલે વહેલી સવારે પહોંચી ગયો હતો ને આ લોકોએ સરસ મજાનું ફિટિંગ પણ કરી લીધું છું. હવે અમે વિચારી રહ્યા છે ગણેશ બાપા લેવા માટે જવાનું, પણ કોણ આવવાનું છે એ હજી ખબર નથી. ને હું પહેલાં જ ડ્રાઇવિંગ કરવા બેસી ગયો, પણ સંજયભાઈ કે લાવો હું ચલાવું, એટલે હું પાછળ એની પાસે બેસી ને અમે વેરાવળ તરફ નીકળી ગયા, કારણ કે અમારે ગણેશ બાપા લેવા જવાના હતા વેરાવળ. પછી હું આવી ગયો પાછળની સીટમાં, ત્યાં તો અમારા સંજયભાઈ, રાહુલભાઈ, રોહિતભાઈ બધા બેઠા હતા. હું કે અહીંયા જાવ બેસી. અમારા સંજયભાઈ અમારી પાસે હોય એટલે અમને એમની પાસે બેસવાની મજા આવી. થોડીક વાર એમની પાસે બેઠી જાય તો રૂપિયા ગણવા માંડ્યા ને અમે સીલ કરતા પહોંચી ગયા હતા ગણેશ બાપા લેવા માટે અને અમે ઠાઠામાંથી આનંદ લેતા હતા. ને અમારા ગણેશ બાપા કઈ બાજુ હતા? તો કે અહીંયા જ છે રોહિત કે. તો અમે ફટાફટ ઉતરી ને અમે ગણેશ બાપા અમારે જોવા નીકળી ગયા છે, પણ અમને આમાં અમારા ગણેશ બાપા કઈ બાજુ છે એ ખબર નથી. એટલે મેં પૂછી લીધું કે ભાઈ, અમારા ગણેશ બાપા કઈ બાજુ છે? તો કે એ આ બાજુ છે. તો અમને અમારા ગણેશ બાપા ફાઇનલ મળી જ ગયા છે. હવે વિડીયો લાંબો થઈ જાય એટલે બીજો પાર્ટ તમારા માટે રાખ્યો જ છે, એટલે હવે આગળ તો બહુ મજા આવી છે, જોતા રહીજો બીજા પાર્ટમાં.